ડભોઈ તાલુકાના સિમલિયા ગામ પાસે હાઈવે આજુબાજુ પબ્લિકને ચલાવવા માટે ફૂટપાટ બનાવવામાં આવ્યો હતો. ફૂટપાટમાં બ્લોક લગાવવામાં આવ્યા હતા અવરજવર કરવા માટે, પરંતુ બેઉ તરફ ફૂટપાટનો ઉપયોગ છાણા સૂકવવા માટે થઈ રહ્યો છે. ચાલવા માટે લોકોને હાઈવે પર જવું પડે ના, તેને લઈને અકસ્માત થવાનો ભય રહે છે. માર્ગની બંને તરફ લોકો દ્વારા પોતાના ઘરે ગાયો હોય તે ગોબર ઉપયોગ કરીને એને સળગાવવાનો ઉપયોગ થાય એ માટે રસ્તો વઢવાણા તરફ જવાનો હોય આવનારા પર્યટકોને પણ ફૂટપાટની નીચે જવાનો વારો આવે છે. વહેલી તકે છાણા સૂકવવાનું બંધ કરવામાં આવે તો ફૂટપાટ પર આવન જાવન કરતા રાહદારીઓને સુવિધા મળી રહે.